મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ચૌદ બે બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, છેલ્લા ત્રણ દિવસથી સતત સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો માહિતી મેળવીએ આજના. મિત્રો, સૌપ્રથમ બાવીસ કેરેટ સોનું જેની અંદર વાત કરીએ તો આજે એક ગ્રામ સોનું પાંચ હજાર સાતસો ને ઓગણસિત્તેરમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનું સત્તાવન હજાર પાંચસો ને નેવુંમાં અને સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ પંચોતેર હજાર નવસો રૂપિયા. આગળ વાત કરી લઈએ તો ચાંદીના બજાર ભાવ જેની અંદર છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો જેની અંદર આજે દસ ગ્રામ ચાંદીના ભાવ છે સાતસો ને ચોપન રૂપિયા, સો ગ્રામ ચાંદી આજે સાત હજાર પાંચસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને એક કિલો ચાંદીના ભાવ છે પંચોતેર હજાર ચારસો રૂપિયા. જેની અંદર વાત કરીએ તો મિત્રો, કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે, જ્યારે ચાંદીના બજાર ભાવમાં પણ આજે સો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો મિત્રો કરી લઈએ તો મિત્રો, સૌપ્રથમ તો આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરી લઈએ ચાંદીના બજાર ભાવ જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને ચોપનમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા અને એક કિલો ચાંદી પંચોતેર હજાર ચારસો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. આગળ વાત કરી લઈએ તો જાણી લઈએ આજે બાવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર એક ગ્રામ સોનું પાંચ હજાર સાતસો ને ઓગણસિત્તેરમાં વેચાઈ રહ્યું છે અને દસ ગ્રામ સોનું તથા સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ પંચોતેર હજાર નવસો રૂપિયા. જેની અંદર વાત કરીએ તો કાલની તુલનામાં આજે છેલ્લા બે દિવસમાં સોનાના ભાવમાં રોજ સો સો રૂપિયાનો ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો હવે જાણી લઈએ ચોવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર આજે એક ગ્રામના ભાવ છે છ હજાર બસો ને ત્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનું બાસઠ હજાર આઠસો ને ત્રીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ અઠ્યાવીસ હજાર ત્રણસો રૂપિયા. તો મિત્રો.